અમદાવાદમાં સ્માર્ટ પાર્કિંગ બનાવવામાં આવ્યું છે. જી હા, સિંધુ ભવન રોડ પર આ સ્માર્ટ પાર્કિંગ ટ્રાયલ બેઝ કરવામાં આવ્યું છે. જે પ્રમાણે અહીંયા ગાડીનું પાર્કિંગ છે તે પીળા પટ્ટાની સાઇન સાથે મૂકવામાં આવ્યું છે. સાથે જ અહીંયા જે બાબતો ફોલો કરવાની છે તે પણ અહીંયા લખવામાં આવ્યું છે. જોઈએ આપણે આ કેવી છે સ્માર્ટ પાર્કિંગની વ્યવસ્થા. એકવાર અહીંયા ટ્રાયલ બેઝ તરીકે સિંધુ ભવન રોડ પર મૂકવામાં આવ્યું છે. જો આ સક્સેસ થશે તો લાગી રહ્યું છે કે અમદાવાદના અનેક અનેક વિસ્તારોમાં આ જ પ્રમાણેનું પાર્કિંગ માટે વ્યવસ્થા ઊભી કરવામાં આવશે. મોબાઈલની સાથે સાથે જે ગાડીમાં કેમેરો હોય છે તેનો ઉપયોગ કરવાનો રહેશે, તેવી તમામ બાબતો અહીંયા મેન્શન કરવામાં આવી છે.